જય શ્રી કૃષ્ણ. હાલો, સવારનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, નાહી ધોઈ લીધું અને હમણાં ચૈત્ર મહિનાને એકટાણા આવે એટલે સવારમાંથી નવાઈ જાય, નકર જઈ વેરું આવે ત્યાં નાવાનું હોય, પણ સવારમાંથી એકટાણા હોય ને એટલે નવા ફરજિયાત હોય નાવાનું, એટલે વહેલું નવાઈ જાય. હાલો, કામ થઈ ગયું, નવાઈ ગયું અને હવે હે ને શાક રોટલા જ કરવાના હે. આજ શાક હે ને બે જાતના કરવાના હે, એક બટેકાનું કરવાનું હે અને માને ને બાપુને હરગવાનું ખાવું એટલે એક હરગવાનું શાક બનાવવાનું હે, તે હરગવો બાફવા નાખી દીધો. અને બીજું કે અમારે વાડીએ કામ કેટલા દી હાલે એનું હજી કંઈ નક્કી નથી, પણ હાલતું થયું ને તે દીનો આપણે અખંડ દીવો બરે છે. જો જો અહીંયા આપણે હે ને અખંડ દીવો બરે છે, કામ ચાલુ થયું ને તે દીનું. ટૂંકમાં કોઈ એવું નવીન કામ ચાલુ કરીને એટલે દીવો આપણે બોય જ મૂકી, બીજું કંઈ નહીં, પણ એમ કે આપણે દાદાના નામનો દીવો બોઈ દઈએ ને આપણે ગમે એ ભગવાનના નામનો કે કુળદેવી કે ગમે એ આપણે ભગવાનની રક્ષા કરે, આપણા મનને શાંતિ થાય કે દીવો ભરે હે. અમારે અલર હાલતું હોય કે માંડવી ધોહાતી હોય કે ગમે ત્યાં દીવોમાં બોય જ. અને આ નવીન કામ હાલે ને એટલે કાયમ બોય, હાંજે ને હાંજે કામ હાલતું હોય ને તો હાંજે બોય મૂકે ને આખો દી ભરતું હોય. ઘણા દી થઈ ગયા હે બ્લોગ ઉતારવાનો ના હોય, આ બે ફોન લઈ જાય, એમાં એકમાં એડિટિંગ કરવાનું હોય, એકમાં અહીંયા બ્લોગ ઉતારતા હોય. આજે એવું કંઈ ખાસ કામ નહોતું ને તે વિડીયો અહીંયા જો ફોન અહીં રાખી ગયા એ કે તમને ટાઈમ મળે ને એ બ્લોગ બનાવજો. બાકી હમણાં બે ત્રણ દિવસથી જો લાડવા અસલ બનાવ્યા, એમ તો જો કે આટલો ટાઈમે ના મળત કે લાડવા બનાવતા બનાવતા વિડીયો ઉતારી શકું, કેમ કે બેન ભણવા વહી જતી કાયમ માટે. આજ બેનને કંઈ છે ને આજ રજા હતી તે વળી આજ ઘેર હે. અમારી બેન આજ ત્યાં ઘેર હે કાં બેન?
હા, આજ રજા હે, ગુડ ફ્રાઈડે હે.
ગુડ ફ્રાઈડે હે કાં? હાલો, શાક રોટલા ધીમે ધીમે પાછા હાલતા કરી. હમણાં તો ખાઈને ખાવાની જ કરવાની મારે તા.
આજે માં બપોર દેવા જવાનું હે મારે.
હામાં બપોર દેવા કાયમ જવાનું બેનને. સાડા બાર વાગે બાપુ આવે, પછી ક્યાંય બેન જાય, હું એ જાઉં કંઈ કંઈ આજે કદાચ જાવી હોય તો જાય. હાલો, હવે ટાઈમ ઉપર રહ્યું, જવાની એવી કંઈ જરૂર ના હોય, ખાલી પરહવાનું હોય, પણ જાય તો જવાય, ના જાય તો હાલે એવું હોય. સાડા ત્રણ વાગ્યા હે અને હું ને બેન ને ભતવા દેવા ગયું હતું, પછી ત્યાંથી આવીને ખાધું, ખાઈ લીધું ને ત્યાં હાવ અઢી વાગી ગયા હતા. એ ભેહું ને કાયમ હમણાં બપોરે પાઈ લઉં તો એ બેઠી હોય ને એને અટાણમાં હવે કંઈ કામ હોય નહીં ને ચાર સાડા ચારક વાગે ચરો નાખવાનો હોય, બપોરે પાઈ લીધી હોય એટલે. અને આવીને ઠામણા ને બધું હોય ને એમને મૂકી દઈ, ઘડીક વાર પોરો ખાઈ પછી ઉઠી અને તીકેડે પછી ઠામણા કરી હતી. નકર તો પછી હાવ તાન થઈ જાય બધું કામ કરી લઈને તા તે અઢીક વાગે હુઈ ગઈ હતી ને આગળ થોડીક વાર મોર ઉઠા. થોડોક માંડવી પાક બનાવવો હે, બાપુ કહેતા હતા કે થોડોક માંડવી પાક બનાવો ને ઉનાળામાં મજા આવે. તે માંડવી ફોલવી જો હે અને તીકેણ માંડવી પાક બનીએ. તે હું ઓલું ભરતી હતી ને આખરી હર ત્યાં વહાણ આવી ગયું. ગાલો ને માંડવી ફોલવા માંડી તો વેલે ફોલાઈ જાય ને પાલી દોઢ પાલી તો આટલાનું આખરી માંડવી પાક બનાવી.
સાડા પાંચ થયા હે. જો માઈ હે ને આ ખોલી લીધા હે. એ આ આ ટોપી લઈ જાઓ. આટલા ખોલી લીધા હે, હજી હે ને ખોલી લીધા કેવાય ને માં? હા, આટલા ખોલી લીધા હે અને હવે હજી ફોલે છે. જો
એક લેઠા હામટા બનાવી, આ તો ખવાઈ જાય હમણાંથી વધારે ગયા એટલા ફૂલાઈ ગયા હે.
શું બનાવું?
હજી એક ટોપડી ભરવી છે માંડવી પાક, પૂછતા પાક
હમ પૂછતા પાક. હાલો, પૂછતા પાક બની જાય પછી ખાવા બરખી.
ખોલી અને ભેહું દોઈ લઈ, ભેંસ દોઈ લઈ, ભેહું નહીં ભેંસ દોઈ લઈ અને પછી પૂછતા પાક બનાવી કા. અમે પૂછતા પાકે કઈ ને માંડવી પાકે કઈ.
હમ પછી બનાવી. હમ તમે શું કહેતા હો કહેજો કમેન્ટમાં.
જો જયેશભાઈ સિમેન્ટનો ચૂલો લઈ આવ્યો, એને ચા પાવો જોઈએ, પાણી પાવું જોઈએ, પણ પલકતા હું કે ખબર કે જયેશભાઈ ઘર હે એરિયો ગોરો હાથે ભરી લઈએ. અને ચા નો તા કે શાયદ જયેશભાઈ ક્યાં પીએ છે, એટલે જયેશભાઈ પીતો હોય તો ના કહી દે જયેશભાઈ ક્યાં પીએ છે. એવા થોડા હાલે કે ચા પવાય, પાણી પવાય, આશરે આવ્યા હોય ને ચૈતર મહિનો હોય, ધરમ થાય, આપણા ગુરુ છે.
યા છોકરી વાયડી થઈ ગઈ થોડીક. વાયડી થઈ ગઈ. જો હવે પાછી
તારે કેવું જયેશભાઈ ને કઈ
પાછી હા.
મારે તો કરતી નહીં તો આવ્યા હતા તો ના, મોઢેથી કર્યા હતા.
સીતારામ તા કર, સીતારામ કે આમ હાથથી કર્યા હતા કે મોઢાથી? હાથથી કરાય સીતારામ બાપુ, હાથ ના બોલે કઈ ને આમ લાંબા તા કરાય ને.
હાથ બોલે નહીં. હા, ઈ હે.
ભેંસ દોઈ લીધી છે અને માંડવી પાક બનાવવો હે. જો આટલું માંડવીનું બનાવવો એટલે કાથોટમાં માહે ની ભૂકો અને જયેશભાઈ ચૂલો લઈ આવ્યો ને આવો હે.
આ નકર આનું છે ને આખું અવળું અહીંથી અહીંયા દેતું હોય ને, જો અહીંથી આપણું અવળું સારું જેવડું હતું નહીં ને તો વાંધો ના આવે.
જો
કા હે ને આ કયું આવે ને
જો
કર્યો કાં પછી ઈ તો તમે એક જગ્યાએ સ્થિર રાખો
અઠવાડિયામાં દાળ કરવા
હે ને આ
તા.
આવી જ રીતે કે બનાવી.
હે સિમેન્ટનો ને એટલે મને કઈ લાઈટ આવી ગઈ. હવે હે ને આને અસલની સૂકી લઈ પછી ગુણી ઉપર સૂકી નાખ્યું એટલે છોતરી ઉતરી જાય. હાલો અસલ ઠરી ગઈ જો. અને છોતરી છે ને આમ અયડા ભેગી ઉતરતી જાય જો.
હમ.
હે ને છોતરી ઉતારી અને પછી હજી પવન હે તે બારી વાવલી આવી એટલે ચોખ્ખા થઈ જાય. આખરી આમ છોતરી આમાં ને આમાં નકર તો ઉડી જાય. એથી આવી રીતની કર આમ પણ હે ને આટલો લાગ નથી આવતો, હાથથી આવે ને એટલો, અને છોતરી ઉડી જાય એટલે પછી આવી રીતના હાથથી જ બધા જો આ કોણ હે ને હવે હોય ઉતરી જાય પરબારી. એટલે હેકાવા દેવાની ટૂંકમાં, ફૂલ બરીએ ના જ આવી જાય અને સેજ કાચા કાચા રહી જાય ને તો પછી છોતરી ના ઉતરે. જો આજે ને ગામમાં માંડવી પાક બનાવવા જાવ, ગામમાં નથી જવું, પવન છે ને બહુ પલે આવે. હવે શેઠ વા ઉની ગમ શેઠ દાદા આવી ગયા વાડી. એટલે ચોથો પાંચમો ધક્કો હોય બાપુને. અને એને વાં સેટ પરો પવન આવીને અટાણે જ બનાવી લેવા હે, એટલે છેટે જઈ અને વાવલી આવી. લગભગ તો એકવાર ઉડાડી આવી ને તો લગભગ ચોખ્ખું થઈ જાય. હાંજ પડી ગઈ ને તો આજ વ્યારા કરવા ઝાઝા આવવા નથી, એક જ છે મોહરીભાઈ વયો ગયો અને બીજા બધા ઘેર જવાના હે હવ હવ ને, એટલે શાક રોટલાનું ઉતા આંબર નથી, એટલે આને હે ને આપણે આજ બનાવી જ લેવો.
હા, હાલીએ કે નહીં હાલે માં?
હાલીએ પણ એમ કહેતા હતા કે બધા ઘડીક વાર કોરો ખાઈ આવશે ને પછી મોડું હાલતું એક મશીન હાલતું કરીએ ટૂંકમાં, ટ્રેક્ટર નહીં હાલે એટલે. અને પવન છે અહીંયા આવે, અહીંયા બધે મોઢું થઈ જાય. અહીંયા એવો અસલ પવન પતરાતું હોય ને અટાણે, એટલે અહીંયા અસલ પવન આવે. અહીંયા હે ને ઘણો પવન આવે. હા બેન કોથળા હેઠળ જ
બસ પડ્યું.
પડ્યા. હા હાલો, વડું હડું ચોખ્ખું થઈ ગયું હે. હવે જરા જરા ઝીણું મોટું છે ને એ તો અહીંયા અહીંયા ફૂંક મારીને ઉડાડી દેવું. બલતા ચાલુ કર બાપા વાડાને.
હાલો હાલો કરી દઉં બસ. ટીલું બેઠું હે હા આરામથી.
વ્યારા કરી લીધા અને માંડવી પાક બનાવવાનું મુહૂર્ત આજ ના આવ્યું. છત્રી ઉતારી લીધી ને ભૂકો કરવાનો બાકી હતો, પણ બધા હુઈ ગયા.
હા
અટાણ નીચે હાલતું નથી કરવું, કાલ એકલેઠું કરવું ને કાલ રાંધવાનું હે. ઉલેદી હે ટાઢી હાતમ હે, એટલે કાલ કંઈક ટાઢું રાંધ્યું, ઉલેદી ખાવું કાવે.
હા.
જય શ્રી કૃષ્ણ. હાલો બ્લોગ તા ઈ નહીં હે, પણ દી બદલી ગયો ને એટલે જય શ્રી કૃષ્ણ. અને આ તા ઈ બ્લોગ ઉતારતા હોય ને વાડી એમાં અમારે આવવા ના હોય, જરા જય શ્રી કૃષ્ણ થાય તો ભલે ને.
બીજા રામ રામ
આ આ બ્લોગમાં ઈ જય શ્રી કૃષ્ણ હો રામ રામ કરવા આવી જાય.
રામ રામ. નોખું નોખું હાલે ભાઈ અમારે પછી. હું આખો દી વાળી એ અહીંયા
હવે હા બપોરે બપોરે કંઈક જાય તો ભલે, નકર બેન જાય ઈ.
દેવાય નહીં દે.
હા દઈ જાય.
હાલો ચા પાણી પીને.
બીજા હો એક વાર તો પી લીધો હે, પાછો ગરમ હાલ હાલતો થવાનો.
હા, હાલતો હાલતો.
હવે તો એમ કેતા હતા કાલના તા એમ કે કાલની ઉલેદીના એમ કે કે હવે ટૂંકે લાંબે કાલ થઈ જાય, કાલ થઈ જાય, પણ કાલ કોઈ દી આજ થતું નથી, કે દી કરે ટૂંકે લાંબે.
હા હા, કટો એવો ભૂટકી ગયો ને.
હા માને હીરામણ આલે. પછી વા બાપુ આવ્યા તો ઘણા દી પછી રમેશ બાપુ આવ્યા ને ચા પાણીનું હાલે, મારે હંજવારી હાલે હજી. અને એને જો ફોન આવી ગયો વાડીએ જવાનો. ઘણું બધું રાંધવાનું છે, ઘણું બધું તો નહીં રાંધી જો કે પૂરીયું થેપલા ને એવું કર્યું, પણ ટાઢી હાતમનું લાડવા ઘણા પડ્યા હે બે જાતના. પછી માંડવી પાક કર્યું અને હવે પૂરીયું થેપલા કરી લઈએ એટલે ટાઢી હાતમનું રંધાઈ ગયું. આ હે માંડવીનો ભૂકો અને આ હે ને ખાંડ હે. ભૂકો આ ટોપડી દોઢ ટોપડી છે અને આ ખાંડ એક ટોપડી લેવી, એટલે બહુ મીઠું એકદમ ના થાય. અડધો ટૂંકમાં આ બે ટોપડી હોત ને તો આ હવા ટોપડી લે, પણ આ દોઢ છે એટલે આ એક ટોપડી. અને અહીંયા ગાજર દેખાય જો. આવો કંઈક બન્યો આપણો માંડવી પાક. અમારે હે ને થેપલા અને પૂરી બનાવવી છે, મીઠા થેપલા એટલે ગરવાળા. મોરથી ગર પલાળી અને પછી લોટ બાંધી, ગર પલાળી લઈ પહેલાં પાણીમાં, પહેલાં બધા લોટ બાંધી લઈ તીખી પૂરીનો. પછી તીખી પૂરી જ બનાવી, પણ એક કડકડી પૂરી બનાવ્યું ને થોડીક પોચી બનાવી, એટલે બે અલગ અલગ લોટ બાંધવા જોઈએ, એક જીરાવાળી અને એક અજમાવાળી.
એક લોટ બંધાઈ ગયો. આ કડક પૂરી થાય એકદમની, પોચી નહીં થાય. અને હવે પોચી પૂરીનો એમાં ફેર એમ હોય કે એમાં મૂળ વધારે નાખી આમાં, અને લોટ હે ને એકદમ કઠણ બાંધી, અને આ બાંધીને લોટ ઢીલો હે હાવ, અને મૂળ થોડોક ઓછું નાખે એટલે પોચી બની. પોચી પૂરીને થોડોક ચણાનો લોટ નાખો, થોડોક સ્વાદ ફેર થઈ જાય. આ પોચો લોટ બાંધ્યો પોચી પૂરીનો. હવે થેપલાનો થેપલાનો લોટ હે ને એ ખાલી ગરવાળા પાણીથી જ બાંધવાનો.
છેલ્લો
જે આપણું ગરવાળું પાણી દીઠે તો હાવ કારો કલર થઈ ગયો, પણ ઉમાં બાંધ્યું ને એટલે અસલ રાત આ પીરા જેવો મારી હશે. લોટ બાંધી લીધા બધા. જો આ હે થેપલાનો, પછી આ પૂરીનો, અને મારે વળવાની હે પૂરી ને બેનને હે ને તરવાની. જો અહીંયા તેલ મૂકી દીધું.
મારે કરવાનું
હા, અને હવે બેન પૂરીયું તરે કે પોતાના હાથ બારે કે શું કરે.
કઈ નહીં કરી.
થેપલા હે ને આપણે ત્રણ ખૂણા વાળા કરવાના હોય. જોકે આ હે ને ઘણા થેપલા નાખીએ, બીજું કંઈ કહીએ અમે થેપલા કંઈ, પણ ઘણા માણસ બીજું કંઈ કહીએ. શું કહીએ ત્યાં?
કમેન્ટમાં કહેજો તમે શું કહો ને.
હા હા, બેનને શીખાડી કે આવી રીતનું તરવાના. કાં બેન?
હમ
આ થેપલા આમ જો, આ હે ને સાઈડમાંથી આવી રીતના મૂકવાના.
હમ
મૂકી દે, મૂકી દે, તું એ મૂકી દે.
ચાલો આ એક કરવા દે પેલા, ભલે ને એક પહેલી વાર મેં એક મૂકી, પછી બીજી વાર મૂકી,
બીજું બબે મૂકે માં, એક એક ના થાય. હા હા, હવે બદલાવે, પરબારો એક વાર પલટાવે. હમ
પછી બદલાવાય કે રેવા દેવાય જરા કોઈ
હા, બદલાવે એમાં, બદલાવ બદલાવ બદલાવ, ધીરે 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 ધીરે.
નહીં આવડે તો પછી તમારે કરવાનો.
હમ બસ હવે લઈ લે, મૂકી સારી. જે આપણે થેપલું બની ગયું.
મૂકું.
બીજું મૂકે હવે બેન શું થાય. સાઈડમાંથી જરીક આ એમ મૂકી દઈએ.
હા, એમ બે બે ધીમે ધીમે પલટવાનું બહુ નથી આવડતું, મેળ ન કરતા અસલ આવડે ઘણું. ધીમે પલટે માં ન ઉડે તને તને છાટા.
જો હે ને થેપલા થવા આવ્યા હતા, આટલા થઈ ગયા હતા અને આટલા રહ્યા હતા, અને વચમાં હે ને આપણે મહેમાન આવી ગયા હતા.
સબસ્ક્રાઈબર હે ને તે જેતપુરના હે પલાના
સબસ્ક્રાઈબર હે, એ જો બારા બેઠા હે, એ બધા બારા બેઠા હે. અને હવે થેપલા તો થઈ ગયા હે.
ચા બને તમે?
હા, બે ભેગા ભેગા થાય, ચાય બને ને થેપલા થાય.
બને ચાય બને.
હા. બાપુ બધા બેઠા હે.
જેતપુર ગામમાં? ના ના, જેતપુરમાં ટિફિન લઈને બેઠા, અપડાઉન કરું બાર કિલોમીટર બાપ દીકરો બે આ સ્પેર પાર્ટમાં બે બાર કિલોમીટર. ખબર વહી જાય વાડી કે જવાનું મજૂર હોય તો બાપા
હમણાં મારી કોલેજ હતી, પૂરું થઈ ગયું, ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગયું.
છોકરા જો ચા નતા પીતા ને તે કોફી લઈ આવ્યા, દૂધ લઈ આવ્યા.
ફોર વ્હીલના ગેરેજ, ફોર વ્હીલનું વાયરિંગ સુરત ને
આવવાનું જ છે.
આપણે વડામાં હવે આવે.
હાલો મિત્રો, હવે આપણે રજા લઈ છીએ અહીંથી અને નીકળી જાય ડાયરેક્ટ ઘર સાઈડ.
નામ કયો તમારું?
મારું નામ દીપ. યસ.
તબિયત પાણી હારા ને?
હા, ભલે આવ્યા મારી ઈ તો હોય ને અંજર હોય તો જવાય ને, હું તો કોઈ નથી.
હજી રોટલા મંજર નહીં હોય તો ત્યાં વૈયા જાવ, નકર ના વ્યારા કરીને જાવ.
આ ઓલું માણસ છે કે આ દુવાટા વાળો ફેટો કરે.
એ થેલી દાદા હે ઓલી માથી લઈ આવ્યા ને ચા નું હે.
બાપુ
હા.
વાળો કરે ઈ થાય, નકર પેલા ને ઓળખાણ હતી કોઈને એમ નહીં. આ તો ભલે તમારે આજ તો તમારે કાંઈ આવવું હતું.
પેલું
ભણી
અંદર
આ મોટો આ
હાલો બેન, હાલો, આવજો.
હાલો, મહેમાન અહીંયા ગયા અને હવા છ વાગી ગયા હે ને મારે ભેં દોવાનું ટાઈમ થઈ ગઈ છે. જો હું હે ને ટાઢા રોટલા લઈને ભેં દોવા હાલતી થતી હતી, એ કે માં હું ગિફ્ટ ખોલું, તમે કંઈ ખોલ ને. એ જોઈ બે લઈને બેઠી છે.
ગિફ્ટ લઈ આવ્યા હે.
હા, તો એ કે હું ખોલું જોઉં, એ કે એ ખોલીને જોઈ જો.
જોયું
બેન ને બેન સેટ હોય એટલે ત્યાં હાવ નહીં
હે ભગવાન, હે વાહ,
મસ્તી ના નહીં બેન.
વારે વાહ, જોયું ને કાઠીના જેતપુરના કપડા.
હો,
પલક બેન રાખી દે.
એટલે આપણે એને ઘેર જાય તે લઈ જવાનું હો ગિફ્ટ.
હા, લઈ તો જવું પડે. મહેમાન વયા ગયા હે અને હવે આપણે હે ને,
થોડું કામ હતું એ પાછું ચાલુ કરી ના.
હા હા, લાઈટ જો વરી વહી ગઈ છે.
લાઈટ નથી, બે ભેગી બોલી. હવે બેનને વણવાનું મારે કરવાની બેન.
અને ઓલે ફેરીનો લોટ જોતા આમાં બધા ઢોરાણ જે ખોખેરી નાખવાની જરૂર છે. હા હા, ચાલો કરી દે પછી ચાલુ કરો.
હા, સાડા સાત વાગી ગયા અને અમારું કામ હવે પૂરું થયું. રાંધવાનું, ટાઢું રાંધવાનું, શાક રોટલાનું મોડું થાય છે હવે. બેન થાકી રહી ના બેન?
હા,
થાકી રહી રાંધવામાં તો જો આપણે આ હે કડક પૂરી બેન દેખાડતા એવી થઈ તૈરી બેને જો જ્યારે
એ નહીં થઈ હોય એટલે ને એ નીચે થઈ હોય જો હું દેખાય.
હજી ગરમ હોય ને એટલે એ ઓલી એ ઠરે ને એટલે કડક થાય. હમ અને આ હે પોચી પૂરી. પોચી પૂરી જાજી નથી કરી, પછી હે ને હલામી ના રહી જો પોચી આ. અને થેપલા તો હે ને ડબરામાં ભરી મૂક્યા. આમ મહેમાન આવ્યા ને મેં પછી હવાઈ જાય હે ડબરામાં ભરી મૂક્યા. હવે આ બધું ભેહાણ ઉપાડી અને શાક રોટલા કરવા માંડી. હવે બેન ગેસ બંધ કર્યો?
હા, હવે મારું કામ પૂરું, હવે તમારું કામ.
હા, હવે મારું કામ હો.